ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર કરી અને જેના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો ચાલી રહ્યા છે. દરેક વિધાનસભાની અંદર સક્રિય સંમેલનો ચાલી રહ્યા છે. આજે માંડવી વિધાનસભાનું સક્રિય સંમેલન યોજાયું હતું, જેની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, વક્તા તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર અને અમારા જેટલા નવા સક્રિય સભ્યો છે એમને બોલાવી કરીને આજે અમારું સંમેલન થયું હતું. અને જે અમારી યાત્રા ઓગણીસ અમારી યાત્રા જનસંઘથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી અને આજ સુધીની અમારી યાત્રા અને જે પ્રકારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશની અંદર થઈ રહેલા વિકાસના કાર્યો અને સાથે સાથે અમારી રાજ્ય સરકારોની અંદર અને છેલ્લે ગુજરાતમાં પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને અનેક વિકાસના કાર્યો થયા છે. જન ઉપયોગી યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે અને આજે અમારા સક્રિય સભ્ય સંમેલનની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ લોકોએ માર્ગદર્શન આપ્યું.
એક કાર્યક્રમ થયો. સવારે મુન્દ્રાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર, સુખનું સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. ત્યાર પછી માંડવી વિધાન માંડવી તાલુકાના આઠ હજાર આઠસો ને એક્યાસી લાખના, એટલે કે લગભગ નેવ્યાસી કરોડ જેટલા રૂપિયાની રકમના કાર્યક્રમ રોડના ખાતમુહૂર્તનો પ્રારંભ કર્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર છે, જે સરપંચથી સંસદ સુધી જે કડી જોડાયેલી છે, એના પરિપાક રૂપે આ વિકાસના કાર્યો એક પછી એક સૌ કોઈ થઈ રહ્યા છે. જ્યાં જ્યાં ખૂટતી વસ્તુઓ હતી એ બાબતે આ સ્ટેટ હાઈવેના રસ્તાઓના કાર્યનો આજે આપણે પ્રારંભ કર્યો છે, જેનાથી માંડવીથી ગઢસીસા, ખોડાય પુલથી રાયણ પાટીઓ, લુડવા, ખોજાચોરા, દરસડી, પુનડી, રામાડિયા, તુમડી, ફરાદી એ રસ્તો, ત્યારબાદ ભાડિયા, બીજડા, ફરાદી અને આસંબિયા આવો મોટો રસ્તો, ત્યારબાદ માંડવીથી મુન્દ્રા તરફ જતા નાના ભાડિયા પાસેનો કલવટ અને અન્ય રામાણિયા, તુમડી, ફરાદી પાસેના કલવટો, આ બધાએ મળીને આઠ હજાર આઠસો ને એક્યાસી લાખ એ અઠ્યાસી નવાસી કરોડ રૂપિયાનું જે કંઈ પણ છે એ કાર્યનો પ્રારંભ આજે કર્યો છે. અને હું આપના માધ્યમથી આ વિસ્તારના લોકો વતી ભાજપની, ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને ત્યારબાદ અહીંયા એક સક્રિય સભ્યોનું સંમેલન પણ યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટી સામાન્ય સભ્યથી પ્રારંભ થતી. પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, કોઈ પરિવારની પાર્ટી નથી. પરિવાર એ જે પાર્ટી છે એ જ પરિવાર છે. પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ઊંચ નીચ, જાતિ ભાતિ કોઈ પણ જોયા વગર સૌ કાર્યકર્તાઓ છે, પરિવાર છે. એ પરિવારના એક સભ્યોનું નવું આખું જ્યારે ફોર્મેશન થઈ રહ્યું છે, પાર્ટીના નિયમ અનુસાર જે ચાર વર્ષે બદલાવ આવે, બદલાવ થઈ રહ્યો છે, તો એ પ્રકારે અત્યારે નવા સક્રિય સભ્યોનું સંમેલન થયું છે. સૌની સાથે જૂના કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તાઓનું પણ એક સંમેલન થયું. અહીંયા આઠ સાડા આઠ મિનિટની એક ભારતીય જનતા પાર્ટીના ઉદયની, જનસંઘના ઉદયની અને શા માટે આપણે આ કોંગ્રેસનો કે અન્ય પાર્ટીઓનો વિરોધ છે એ બાબતના વિચારભેદનો વિષય મૂકીને આજે કાર્યકર્તાઓ સાથેની એક બેઠક થઈ હતી.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા જે પ્રકારે બધી જ વિધાનસભાઓમાં આ પ્રકારના સક્રિય સભ્યના સંમેલનનું આયોજન કરવાની જે સૂચના હતી, અનુસાર આજે કચ્છમાં પ્રથમ માંડવી વિધાનસભામાં આજે એ માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિસ્તારમાં અને એમની ઉપસ્થિતિમાં એક સક્રિય સભ્યનું સભ્યોનું સંમેલન એ કોડાય મુકામે યોજવામાં આવ્યું હતું. એમાં સૌ પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર વિધાનસભામાંથી જોડાયા હતા. એમાં આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, પ્રદેશમાંથી જેમને વક્તા તરીકે મૂક્યા એવા પૂર્વ રાજ્યમંત્રી સન્માન શ્રી વાસણભાઈ, સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તાઓ બધાએ એ સંમેલનમાં જોડાયા હતા અને પાર્ટીના સંગઠનને કેવી રીતે સારી રીતે ચલાવવું અને સંગઠનના કામમાં સક્રિય સભ્યોનું શું યોગદાન હોઈ શકે એ વિશે વિશદ એ કાર્યકર્તાઓને માર્ગદર્શન મળ્યું છે. એ સાથે જ કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત પણ આજે માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના પ્રયત્નોથી જે પ્રકારે એક વિકાસની વણઝાર ચાલી છે એ પણ એનું પણ ખાતમુહૂર્ત આજે અત્રેથી કરવામાં આવ્યું હતું.